હાલો, જય દ્વારકાધીશ બધા મિત્રોને અને રામ રામ. અને વાગી ગયા છે પૂણા હાથ અને સનસેટનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ત્યાં બ્લોગ ચાલુ કર્યો. અને જો આજ મંજુ આટો દઈ અને હાલતી રહી છે. આમ જો સનસેટનો ટાઈમ વ્યૂ કેવો મસ્ત આવે છે મિત્રો. જો આ છે અમારે પિયાંશી ભાણેજ ને આ છે અંજલી ભાણેજ. આ બધા ઘુમરો મારવા આવ્યા અને જો હું મંજુ બેઠી છે અને દિયા છે. આવતી રહી આટો દઈને. હા, જોઈએ આમ હા પાડે, બોલવામાં તો એને આરસ કેટલું હશે કંઈ ખબર નથી પડતી. વાડીમાં જો આ બધા એ આ છોકરાઓને લઈને આવી છે, દિયાને રમાડતી હતી એટલે. અને આપણે જો સાહ નાખવાનું કામ હાલે છે, આ વાડીમાં પડી ગયા છે અને આમાં કટકીમાં જો એટલાક બાકી છે, અત્યારે નાખી લેવા એટલાક પડ્યા છે એટલે સાહનું કામ પૂરું થઈ જાય. ઓય અહીંયા આવ, એ દિયા અહીંયા આવ. અને આજ કેટલો ટાઈમથી આપણે છે ને લોગ નતો બનાવ્યો, લગભગ ચાર પાંચ દી થઈ ગયા હતા, ટાઈમ મળતો તો જ નહીં મિત્રો કોઈ ભાવ. હમણાં ખેતીનું કામમાં હે ને ધબધબાટી બોલે, કંઈ વાત ના પૂછો. હજી સાહ નાખવાના હે, રોટાવેટર માર લીધો, થાંભલો માર લીધો, હવે સાહ નાખવાના હે. સાહ બધા પડી જાય ને પછી ખાતર ભરી દઈ, પછી કંઈક ફ્રી થાય ને પછી મસ્ત મસ્ત જો વ્લોગ બનાવી કાયમ ડેલી ડેલી વ્લોગ નાખવા આપણે કંઈ કાયમ નાખવાના છે. અને જો અમારા મેડમ તો આમાં પારે સળીને ઊભા, હું વિચારતા હોય, શું વિચાર હોય એ મેડમ? જે ત્યાંથી આમ તાતા ને બાય બાય ને કહે, કઈ કઈ બોલતી નથી. હું આ આ આટો દઈને આવી છે ને એટલે હજી એને ઘર બહુ સાંભળે, એને હે ને ઘર બહુ સાંભળે એટલે હે ને હજી કઈ બોલતી નથી. અને આજનો લોક તો આપણો લગભગ ટુકડો થાહે, હાવ ઝીણકો થાહે, હાવ નાનકડો હે ને, પાંચ પાંચક મિનિટનો થાહે. અને જે આ કંઈક અંજલી કહે છે, હું કહેતી કા કઈ નથી કહેતી.
કઈ નહીં,
અને જો આમથી હીરાલી હે ને દોડીને આવે છે ઘરેથી, બધા આવ્યા ને એટલે ઓય એ રોડેથી જ આ નીકળી જાય. હમણાં પાછો રોડ બન્યો ને એટલે તો હાવ ફટાફટી વાહનની બોલે છે, કાં સ્પીડ બ્રેકર રાખ્યું નથી આજ કરતો, વાહન છૂટો છૂટ જાય છે, રોડ બની ગયો ને એટલે. અને હવે જો આ સનસેટનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, મસ્ત મજાનું વ્યૂ આવે છે અત્યારે. જો અત્યારે પવન ખેતરમાં આવો ને એટલે હવે એસીનું કંઈ ના આવે એવો ટાટો પવન આવે. આવો તા ખરી વાડીમાં કોક દી બેસો બે ઘડી, મજા આવે કે ના આવે એ અમને કહેજો. વાડીમાં બે ઘડી બેસો ને એટલે અત્યારે તો હાવ ટાઢી લહેર આવે, ડાયરેક્ટ દ્વારકાથી હવા. હા, દ્વારકાથી હવા આવે. અને જો આ બધા નાના નાના છોકરાને ટાબરિયાને ભેગા થઈ ગયા. જો ઓલી હીરાલી છે ને દિવાલ ઉપર આવેલી આવે છે અને આ દિયાની બધા રમે છે. અને આપણે સાંજનું કામ પૂર્ણ થાય પછી ખાતર ભરાય, લોડર આવશે. તો કેમ નહીં બેસી ગઈ, આવવું નથી વરું? હાલો આપણે એને આગળ જઈ, એ તો આવી નહીં, હું કહીએ ઈ.
કેમ થાકી ગઈ? કેમ કઈ બોલતી નથી? જો આપણે હે ને ઓલી હે ને દિવાલ માથે પટ્ટીયું કાઢે હે હીરાલી. પ્રિયાંશી ના અંજલિન રોકાણા હે. કેટલાક દીક રોકાવાના હે પ્રિયાંશી?
એક દી.
હવે એક દી, હજી એક દી હું રોકાઈ રોકાઈ જાવ ને ક્યાં ન્યા નિશાળ ખુલી.
ગુરુવારે દ્વારકા જાઉં.
ગુરુવારે દ્વારકા જાઉં. કોને કોને જાઉં? આ બધા, હા, બધાને દ્વારકા જવું છે ગુરુવારે.
આપણે બધાને.
અને હાલો આપણે વિડીયોમાં બન્યા રહેજો, જોશું દ્વારકા જાશું એટલે. અને અમારા મેડમ તો હવે શું થયું હોય આમ જવતા, શું થયું? ઘર આમ રહે,
ઘર આપણે પાછું મૂકી જવાના.
આને આને ઘર આમ રહે. આજે આવી ને આટો દઈને એટલે બધે પાછો લોગ બનાવવાનો ટાઈમ મળે જ નથી.
એમ મજા નથી.
આને આને પાછું હમણાં મેળી નથી, મજા નથી એટલે હે ને કે ને હવે મેળી આવી ગયું છે ને તો સારું, ને કે દવા લઈ આવી.
કોઈ બેસતું નથી.
દવા લેવા
દવા તો દવા ખાવામાં તો એક નંબર નો આ ઈ નાખી દેવાની છે, એટલે બાકી ખા ડોક્ટર આગળથી લઈ આવી દે ને ગોળી, એ પીવાની નહીં, ભલે એ થાપણાની નાખવાની કે ને કામ આવે નહીં. પછી પછી ઉમે તું ક્યાં પી, તને નહીં પાછી તું પીવાની છો, હે પીવાની છો હે?
મારે દવા લેવા જ નથી જવું.
જો એને દવા જ લેવા નથી જવું. અને આજનો બ્લોગ આપણે હે ને અહીંયા જ ખતમ કરી નાખી. વાડીમાં જ ચાલુ કર્યો ને વાડીમાં જ પૂરો કરી દઈ. બધાને જય શ્રી કૃષ્ણ. અને હવે આને હું કે બાય, કાલ મળીશું, બાય બાય તાતા.
બાય બાય, કાલે મળીશું.